પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા ત્રિવિધ મુદ્દાની માંગ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે પરવાનગી વગર રેલીનું આયોજન કરાયું હોય, જેને લઈને પોલીસ દ્વારા પાસના અલ્પેશ કથિરીયા સહિત 100 લોકોની અટકાયત કરવામાં આવી હતી. પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા આયોજિત ત્રિવિધ મુદ્દાની માંગ સાથે તિરંગા યાત્રાનું આયોજન પ્રજાસત્તાક દિવસ નિમિત્તે કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વરાછાના વિવિધ વિસ્તારોમાંથી રેલી કાઢવામાં આવી હોય છે. જોકે પોલીસ પરમિશન રેલી ન મળી હોવાથી પોલીસ તંત્ર દ્વારા અલ્પેશ કથિરીયા સહિત 100 લોકોની અટકાયત કરવામાં આવી હતી અને તમામને પોલીસ દ્વારા હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા હતા. વરાછા વિસ્તારમાં અગાઉથી રેલી જાહેરાત થઈ હોવાથી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. તો પાસના ધાર્મિક માલવીએ જણાવ્યું હતું કે સરકાર અમારો અવાજ દબાવવા પ્રયાસ કરે છે. અમારી ત્રણ માંગ છે: ખેડૂતો ન્યાય, પાસના કાર્યકરો અને આંદોલનકારીઓ પર લાગેલા ખોટા કેસ પાછા ખેંચવા અને વરાછા વિસ્તારમાં કોલેજ. આ માંગ પૂરી કરવાની જગ્યાએ આજના દેશના પ્રજાસત્તાક પર્વે અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરીને બંધારણનું તેવું અપમાન સરકારની ઇશારે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો તિરંગા યાત્રામાં કોંગ્રેસના માજી કોર્પોરેટર નિલેશ કુંભાણી સહિતનાઓ પણ માસ્કને સોશિયલ ડિસ્ટન્સિંગના પાલન સાથે ખેડૂત વિરોધી કાળા કાયદાને પાછો ખેંચવા માટે પદયાત્રા કરી હતી, જેની પણ પોલીસે અટકાયત કરી હતી. સુરતના વિવિધ વિસ્તારો સરથાણા, સીમાડા નાકા, નાના વરાછા, કાપોદ્રા, હીરાબાગ, મિની બજાર, યોગી ચોકથી રેલીની શરૂઆત કરવામાં આવી હતી. તે દરમિયાન પાસ કન્વીનર અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિત તમામ આંદોલનકારીઓ, અનેક સામાજિક અને રાજકીય સંગઠનોના 100થી પણ વધુ લોકોની અટકાયત કરીને સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.